તો એકને આપણે અત્યારે તોડી લીધી છે અને બીજી એક થોડીક નાની છે, એને હજી 2-3 દી પછી તોડવાની છે મિત્રો.
ના.
તમે જોઈ શકો છો મારી પાછળ તો આ પણ છે એક, તો અને આ નાના છે એટલે આને હમણાં નથી તોડવાની. અને ઓલી જે મોટા છે એક લૂમ આપણે તોડી લીધી છે, ઓલી બાજુ પાછળ કેળ હતી નાખી. તો તમે જોઈ શકો છો વિડીયોમાં અને કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ છે પોપિયા, તમે જોઈ શકો જો હે ને, આ પોપિયા છે. અને આ આપણે તુરિયાના વેલા તમને બતાવું છું મિત્રો. જો હવે તુરિયો ટીંગાય જો છે ને, જો વિડીયોમાં આમ છે. તે આ છે તરાખનો વેલો ને એવું બધું, બદામ ને એવું. તો આજે આપણે આખી કેળાની લૂમ કાપી નાખી છે મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. તો આ છે આપણે લૂમ, આ છે કેળા જે કેળમાં હતા એ આજે હવાર હવારમાં આ કાપી નાખ્યા છે. અને હવે આને ડાબો નાખી દેવાનો છે જે પાકવા માટે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં આ છે આખી લૂમ, તમે જોઈ શકો છો મિત્રો. જો આખી લૂમ છે જે આપણે આજે તોડી લીધી છે મિત્રો. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયો. જો
થોડી મોટી છે કા?
હા, તો કઈ તો ઊભી કઈ તો પગ હા છે પકડી
અહીંથી પકડી જાય.
હા
આ તો ઉડી
એવું છે હે ને,
પછી એમ કેટલા બધા છે કેળા કા ફેરે?
બહુ મોટી છે હા ભાઈ.
આ લાટ ને લાટ.
હા, બસ જોઈ શકો છો મિત્રો. તો આ ભાઈ આપણે આખી લૂમ છે ને એ ઓલા ખોખામાં હમાય નહીં, એટલે આને ઉપલા થોડાક કેળાની લૂંબુ થોડાક કાપી નાખીએ એટલે અંદર હમાઈ જાય ખોખામાં. અને આને નાખવાનો છે આપણે ડાબો. જુઓ ભાણાતા કાપે છે, જોઈ શકો છો તમે વિડીયોમાં.
લાલા, હું દૂધ લેવા ગયો ત્યારે વહી ગયો, વહી ગયો.
તો જુઓ, અને ઉપરલી કાપી લ્યો એવું લાગે છે હેઠેથી કે નહીં?
હા,
તમે દાંતણ કરતા ત્યાં જો ઈ તો
હા, એમ વહેલા હેર વી ગયો હોય ભાઈ.
વેલા હે.
એટલે હું દીવો કરવા ગયો ત્યારે કીધું
અમુક કેળા એક એક થોડાક કાપી નાખે ઉભા એવું લાગે તો એક એક એક, એટલે તમને કંઈક છૂટા પડે ને એટલે કાપી લાગી આવે.
તો કાસા રે બાપ.
તો જો આ એક નોખા પાડી દીધા છે અને
હવે કાપી નો કાંઈ છે
પછી આ એટલું તો ખોખામાં હામી જાય તો સમજે.
આમી જાય પણ હજી ઉપલા કાપવા પડે કા ઉપર.
નહીં, એટલું કાપી.
હા, એટલે શું છે થોડાક જુદા પાડી ગયો ને એટલે આખી લૂમ હમાઈ જાય, નકર આ છે ભાઈ બહુ મોટી એટલે આ કાંઈ હમાય નહીં.
એટલી લૂમ હામી જાય.
તો એ તમે જોઈ શકો છો.
ઉપાડી લ્યો, હાલો બે ભણા તને બે તો વાંધો નહીં, ભલે પડી ગયો, જવા દો, એ છૂટું પડી ગયો. હાલો, તો તમે જોઈ શકો છો ભાઈ, સપલો ધાવા છે ને સપલા હોતો ઉપર.
પેલા ઓલો હેઠું મૂકીને છપરો કાપી કાઢી. ના બાપા, ના કાઢ નાખવા દે.
તો આ જો આ ખોખાની અંદર એને નાખવાના છે. તો આ લોકો જો અંદર અંદર નાખે છે.
આમ તો હામી જાય એમ લાગ્યું કામ
ભાઈ એમ નો હોય એ બાપા.
તો હેઠેલી ઊંચી કરીને આમ ત્રાહી કરવાની હતી. હા, એમ હજી કરો ત્રાહી બધું.
હજી થોડી કરવાની છે.
હાવ હેઠેથી, હાવ હેઠેલી પકડવાની.
તો હામી જાય છે.
હા બસ, હજી લ્યો, બસ બસ એટલા સમાય ઉપર. જો ભાઈ, આ આખા ખોખામાં હમાતી નથી, જોઈ શકો છો મિત્રો.
ને ઓલી.
તો ભાઈ આપણે આખી લૂમ ખોખાની અંદર નાખી દીધી છે અને આ થોડાક વધારાના નહોતા હમાય એમ એટલે કાપી લીધા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બધા એક એક લૂમમાં લગભગ અંદાજે એક લૂમમાં 25-30 ઓલા છે. તો તમે જોઈ શકો છો કેટલા કેટલા છે. તો જો ભણાતા ચેક કરે છે કેમ છે બાબા, કેટલા કેટલા છે એક એક ઓલામાં?
125 30.
સો એ બે બે લૂમ બે બે ડઝન હોય એવા લાગે. હા, 25 25 30 30 ના આમ તો જો એક એક ઓલામાં. તો અહીંયાથી આ લૂમ આપણે ઉતારી લીધી હતી ભાઈ. તમે જોઈ શકો છો કે અહીંયા એનો ઓલો જો આ કાપેલો દાંડલો છે, એનાથી આપણે કાપી લીધી હતી ભાઈ લૂમ, એટલે અહીં ચોખ્ખો થઈ ગયો. જો તમે અહીંયા લૂમ ટીંગાતી હતી એ આપણે કાપી લીધી છે મિત્રો. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો હવે પછીના નવા વિડીયોમાં. જો આ જનાવરોએ ખારેક પણ બધી ઘણી બધી હેઠે પાડી દીધી છે, તમે જોઈ શકો છો મિત્રો. જો આ બધી ખારેક જ નીચે પડી છે, જનાવરોએ નુકસાન કરી નાખ્યું છે. ને કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ છે આપણો કપાસ, તમે જોઈ શકો છો મિત્રો. જો છે ને મોટો રબર હેવી થઈ ગયો. જો
વાર લાગશે.
તો તમે જોઈ શકો છો આ એક લૂમ હવે નાની એવી છે, હવે હજી આ થોડીક મોટી થાય પછી આને કાપવાની છે. તમે જોઈ શકો છો મિત્રો. જો એક કાપી નાખીને એક આવડી આ હજી આપણે છે, પછી આપણે આને કાપી લેવાની છે.